હાલો, જય ગુરુ મહારાજ બધાને. અમે અત્યારે પહોંચી ગયા પરબ ધામમાં, સત દેવીદાસ અને સત અમર દેવીદાસની જગ્યામાં.
જય રામાપીર. અત્યારે અમે પરબધામમાં દર્શન કરવા માટે આવી ગયા છે, જુનાગઢની પરિક્રમા સમાપ્ત કરીને. હવે અત્યારે અમે પરબ મંદિરમાં જઈને દર્શન કરશું સમાધિની, બરોબર. પછી ત્યાંથી આગળ અમારે જવાનું છે કાગવડ. જય રામાપીર.
આ મેન નેજો હે, આ મેન મંદિર. પરબધામનો બગીચો. આ શું કે પાલખી?
સિંહાસન કહેવાય.
સિંહાસન.
એક
કેમ ફોટો?
રામાપીરનો કોઈ ફોટો બોટો ક્યાંય તને જોવા નહીં મળે. ત્યાં મંદિરમાં શાંતિ આયા નથી. આ ધૂણો.
ધૂણો હે, પણ ધૂણો અંદર છે. આ ઓલો વચ્ચેનો રહ્યો ને એ ધૂણો આમાં દેખાય છે, કેમેરામાં આવશે. શેઠે જ દર્શન કરવાના એ નહીં આવે કેમેરામાં ધૂણો. ધૂણો ન આવતો.
ન આવે, કાચમાં હે ને એટલે.
કાચમાં હારું નહીં આવવાનો ધૂણો. આ સાઈડ તો પાસ પરસેદી નું હોય, આપણે એમ કરીને જવું ને.
ના ભાઈ, કાચમાં મન તો ઝાડવા નીચે ક્યાંક બે સારો થાય.
બહાર જવાય, આ એનો આમ.
સાવ ગયો. આ બે શું વાંધો?
આમાં શું બેવાનું? અહીં તો ભોજનાલય નહીં હે બધું.
કોઈ બાર દુકાન તો અહીંયા જવું.
હા, તા ઓલા પગે લાગીને આવતા રે ને, આપણે આ થોડોક બગીચો લઈ લઈએ.
તો આ એમ થાય આ તમારો.
નારિયેળ હોતા ને તરોપા ઉપર, તરોપા સોયટા.
પેલા એટલી બધી નારિયેળી નથી, આ તો પછી વાય હોય છે ને એટલી બધી નથી આવી.
ફૂલવાડી બહુ હતી કા? વિશ્વાસ છે એટલે આવશે જ ખરા.
પણ એને ટાઈમ લાગે ને.
ત્યાં નહીં, આપણે પરસાદી લેવા જાવ ત્યાં કેટલી ચોખ્ખાઈ હોય. છ છ પાણી ડીશ ધોવરાવે.
આ બધા બાથરૂમ હોલ ખરો, આ બધું એમ નાવા ગયા સામે બધા.
હા, ક્યાં તમે આયા તારે આ રોકાણા જ રહે.
એમ અલગથી શું લઈને આવ્યા હતા? એમ તો ફોન પે ગાડી લઈને આવ્યા હતા કઈ એ વખતે. ફોન પે શું છે, બધા હતા, ભૂરીઓ ને મમ્મી ને બધા.
તો ચાલુ ચાલુ જ છે વીડિયો, આપણે બોલતા
હા, જામ ફરાયા જો.
પાર્કિંગ આવી ગયું પરબનું.
પાર્કિંગ હા તો હાલે, આજ પેટિયા મૂકી દે તો હાલે. હા, ભાઈની ચા બા પી નાખી, 2 વાગ્યા હે. આ બધી રમકડાની દુકાનો. પાણી ને પીવું તારે તરું.
ના ના પૂછી લેવાય, ઓફિસે પૂછી લેવાય.
પરબધામનું આખું ગ્રાઉન્ડ છેલ્લે છેલ્લે હાલતા થઈને લઈ લેવાય ને.
પાણી બાટલો આવે રાખજો, પીવા થાય આપણે.
પરબધામની ચોખ્ખાઈ બહુ સારી.
ગામની ચોખ્ખાઈ હારી, ધામે સારું, આપણે જ ના સારું. ખોટું આ બાજુ શું કાગળ?